અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે આજે પોષ સુદ પૂનમ નિમિત્તે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે વહેલી સવારથી જ કડકડતી ઠંડીમાં પણ ભગવાન શામળિયાના એક દર્શન માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે પોષી પૂનમ એટલે અંબા માતાનો પ્રાગટ્ય દિવસ ત્યારે આ પૂનમનું અનેરું મહત્વ હોય છે મંદિરના પટાંગણમાં લાઈન સાથે ભક્તો ભગવાન શામળિયાના જયકાર સાથે ઉમટી પડ્યા હતા જ્યાં શામળિયાને ભગવાન શામળિયાને સુંદર વાઘા અને સુવર્ણ આભૂષણોથી સુશોભિત કરવામાં આવ્યા હતા અને આ પોષી પૂનમ ને શાકંભરી અથવા તો સુખડી તરીકે મનાય છે ત્યારે જિલ્લાભરમાંથી યાત્રાધામ શામળાજીમાં પોષી પૂનમ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી જય શ્રી કૃષ્ણ આજે પોષ પૂર્ણિમા વિશેષ કરીને આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજીનું પ્રાગટ્ય દિવસ એમાંય ત્યાં આજે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે સુંદર મજાની પૂન પૂનમની ઉજવણી છે તેના અંતર્ગત ભગવાનને વિવિધ પ્રકારની સેવાઓ અંતર્ગત નિત્યનો જે કાર્યક્રમ છે તે પ્રમાણે સવારે છ વાગ્યાથી માંડી મંગળા આરતી પર્યંતની સેવા અને અત્યારે હાલ શણગારા આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે ત્યાર પછી હમણાં સવા બાર વાગે ભગવાનની રાજભોગ આરતી સવા બે વાગે ઉઠાબંધ સાંજે છ વાગે સંધ્યા આરતી પોણા આઠે સાહેના આઠ વાગે ભગવાનના મંદિર મંગલ થશે આજના દીપ પવિત્ર દિવસે ભગવાનને સુંદર શણ અને પુષ્પબળે સુસજ્જ કરવામાં આવ્યા છે દરેક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે આવનારા ભક્તોની ભગવાન સંપૂર્ણ મનોકામના પૂર્ણ કરે તેવા ભાવથી અસંખ્ય લોકો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય આજે શામળાજીની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં મય ભક્તો આવે છે આમ તો આ વર્ષની મોટામાં મોટી પૂનમ કહેવાય છે આજે સૌ ભક્તો આટલી ઠંડીમાં પણ સામરિયામાં કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા છે આજે લોકો પોતાની શ્રદ્ધા રાખીને અહીં દર્શન કરવા માટે આવે છે જે વ્યક્તિ પોતાની શ્રદ્ધા રાખે છે તો એનું સો ટકા સફળતાપૂર્વક કામ થાય છે એટલે દરેક વ્યક્તિ આજે અહીં શ્રદ્ધાના મહિમાથી ખૂબ જ મોટી સંખ્યામાં કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે આવે છે હાલ થોડા જ સમય પહેલાં આપણે અયોધ્યામાં રામલલ્લાના સ્થાપનાદી સ્થાપના કરી એ અનુસંધાને ઘણા માય ભક્તો આજે પણ એની યાદમાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે સામરિયા ઠાકોરના આજે આવ્યા છે મહેન્દ્ર પ્રસાદ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ શામળાજી